વેરા ઉઘરાવાના છે.
ઉઘરાવાના કોઈ હાલે તો લઈ લેજો તમે તાર.
બરાબર.
આનો અભળો, કોઈ ઠપકો આલ્યા જેવો હોય તો આલજો તમે તાર.
એવું?
હવે બે શબ્દો કહેવાના હોય તો કહીએ દેવાના. મને વિશ્વાસ છે હાર્યું કોમ તમે કરશો.
કશો તો નહીં, કશો તો નહીં મફુજી, આ કોમ તમે બંકાન હુંપ્યું છે, ફૂમતાઈ નહીં હુંપ્યું.
હા, બંકો હાર્યું કોમ મારું કરશે.
કરી નાખે, કાઢી નાખશે કોમ. ખાલી તમે તાર જો જે કોમ હોય ને એ સુખ શાંતિ કરો તો.
ખરેખર શકને હેડ્યો તો હું અડધો ભાર મારા માથેથી ઉતરી ગયો.
મને રોજ હતો અમે.
હા, કરો કંકુના તમે તાર હેડો.
તાણી પછી સારું હેડો.
હો.
હા બરાબર, પેલું હોય ને એ જ વાત.
કાકા બસો રૂપિયા આલજો.
તો હું કરવા છે?
બેટ લાવવું.
તારે જો કે હોય ને બેટ લાવવું છે, આ લાઇટ બિલ ભરવાનું છે, આ પૈસા ચમ ચમ ભેળા કર્યા છે મને ખબર છે.
નાખવું છે.
ઘર પાડી અને પછી એક પેલી ગાડી નવી નહીં નીકળી, ડિફેન્ડર, એ ડિફેન્ડર લાવી છે.
જી પણ દાદા એક લોચા થાય.
શું?
ડિફેન્ડર ગાડી દોઢ કરોડ ની આવે છે. હા, એક કરોડ નું તમે અમે પાછું ઘર પાડી નાખશો તો કદાચ તમારા જોડે ઘર હોય તો ઘર વેચીને દોઢ કરોડ પૂરા કરવા થાય.
દોઢ કરોડ?
હા, દોઢ કરોડ ની આવે છે.
કશો તો નહીં, કશો તો નહીં લ્યા. આ ચક્કુ દાદો જીવતો જ છે, બીજી કરોડ ની લૂંટ કરશે લ્યા. હે વાહ કુદરત વાહ. ખરેખર એક ભાઈ નારિયેળ પાડવા માટે નારિયેળી ઉપર સડ્યો, બરાબર? સડતો તો એનો સડી ગયો, પણ અધેરથી એને નેસે જોયું ને તો એને લાગ્યું કે મારું બધું ઘણો અધેર આવતો રહ્યો છે, કદાચ પડ્યો નહીં તો મરી જાય એમ. પછી એને ભગવાનને કગર્યો કે ભગવાન, હું અહીંથી સુખ શાંતિ ઉતરી જાય ને તો એકસો ને અગિયાર રૂપિયા તળાઈ દે, બરાબર? એમ કરીને હીરો થોડોક નેસો ઉતર્યો, અડધામાં આવ્યો એટલે હીરો બોલ્યો કે ભગવાન, અડધામાં તો હવે હું આવી ગયો છું, એકસો અગિયાર રૂપિયા ના તળાવવાના હોય, એકાવન રૂપિયા તળાઈ દેવું. એમ કરીને થોડોક નેસો ઉતર્યો, બરાબર? અને પાછો ફેરથી બોલ્યો કે ભગવાન, હવે હું ઉતરી જવા આવ્યો છું, બરાબર? એકાવન રૂપિયા થોડા તળાવવાના હોય, અગિયાર રૂપિયા તળાઈ દેવું. એમ કરીને નેચો ઉતરવા ગયો અને તરત પડ્યો. એટલે આ ઉપરથી એક જ શીખ મળે છે કે આપણને જેને ધરતી ઉપર મેલ્યા છે ને એના સામે આપણે કોઈ ચાલાકી કરાય નહીં.
એટલે રાજુ, આપણે રેલવે લાવી દઈશું, દસ કરોડ ની આવે ખાલી, ને એક જણનું ભાડું હજાર રૂપિયા રાખીશું. હજાર જણનો લઈને જાય એટલે સીધા જ દસ લાખ.
મહિનામાં તો ચોખ્ખી થઈ જાય.
તાણા
કરોડપતિ થઈ ગયા ખરા.
તાણા તાર જોડે કેટલા પડ્યા?
હાલ તો દસ રૂપિયા પડ્યા.
એટલે રાજુ, રાતે સપનું આવ્યું ને કે મારા લગ્ન થઈ ગયા
હા, હા હતા.
સવારે જોયું ને તો બૈરું ગાયબ.
અને એ વાતમાં ભલી વાર નહીં.
No, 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 no.
ભાઈ.
હા.
કોઈ પેટનું પેકેટ લાવો.
હા, રે ને તમારા માટે તો
શું કયો લાવો.
લે ને પછી બીજું સપનું આવ્યું ને તે તું
હા હા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હા, ગેલેરીઓ મારે માને છોકરો લોડ આ બાજુ ખેંચે છે અને હું પેલા પેલા તેલ થોડું ઓછું પડશે, બધું સાફ ભરી કાઢ્યું. મહેમાન આવશે, મારા છોકરાના જોવા મહેમાન આવશે. હવે આજ તો રોજ તો કપાઈ છે ખાતો, પણ આજ તો સિંગ તેલ લાવ્યો છું. પેલા તો વેવાઈના માથામાં જ નાખવું છે, પેલા તો વેવાઈના માથામાં નાખીને અસલ પોછી પાડી છે. અને આ ડોશી કે હટાઈનું લઈ આવવાનું, પણ રસ્તો મારો બેટો દોઢો દોઢો જાય છે, હું દોઢો જાઉં છું. હા હા, છોકરાને કે ના થાય, હગું ના થાય, ચમ ના થાય? મારો ટીણીઓ માટલીમાં પાસ ચેલો છે.
ખરેખર મારા બાપો દસ દસ વીઘા બાજરીઓ વાવે છે ને તે વાઢી વાઢીને કંટાળી જવાય છે. વાઢવાની, લણવાની અને કઢાવાની ને પછી પૂળા ઠેકોણા કરવાના ને કોથળા ઠેકોણા કરવાના, આ બધું કરી કરીને હું તો કંટાળી ગયો. બોલો શું કરવાનું? અમે એવો વિચાર કર્યો છે તે મોમાના ઘેર જઈ અને અઠવાડિયું મોજ કરવી છે અને ફરવું છે. અઠવાડિયું ભાઈબંધોને ભેગા થઈ અને મોમાના ઘેર મોજ કરીને આવવું છે.
આવો ભણા આવો, ઘણા દારે મામાના ઘેર પગ મેલ્યો છે.
હો મોમા
હા,
મજામાં કંટાળીને આવ્યો, ઘણા દાડે આવ્યો, કીધું જઉં મોમાના ઘેર.
બેસ બેસ, પાણી લાવું મોતામાં બેસ.
હાશ, અમે મજા આવશે મોમાના ઘેર.
લે ભણા પાણી પી. હારું કર્યું ભણા તું આવી ગયો. તારા મામાએ પાંચ વીઘા બાજરી વાવી છે ને, અને આ વરસાદ આજ આવું કાલે આવું, મને એવું લાગે છે બાજરી પલળ છે. ના હોત તું આવી ગયો, ના હોત તો બે જણ ઉપડી જઈએ દાંતેરું લાવીને તે બાજરી વાઢીને જ છે. એટલે પલળા નહીં કે તારા મામાની.